નમસ્કાર દર્શક મિત્રો, Lokmanchમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ગઈકાલેનો દિવસ એ ગુજરાતના રાજકારણની અંદર સતત ચર્ચામાં રહ્યા હતું એક નામ, અને એ હતું રોહન ગુપ્તા. રોહન ગુપ્તા વિશેના ટોક શોઝ બધી જ ચેનલ્સમાં થયા, આજ બધી જ ચેનલ્સમાં થયા. રોહનજી પોતે પણ દરેકે દરેક ચેનલની અંદર પોતે હાજર રહ્યા. એમણે પ્રયત્નો કર્યા, એમને પાર્ટી શા માટે છોડી, ભારતીય જનતા પાર્ટી શા માટે જોઈન કરી, આ બધા જ પ્રશ્નોના આપવાના જવાબ પ્રયત્નો કર્યા. અમે લોકોએ પણ ગઈકાલે પ્રયત્ન કર્યા હતા રોહન ગુપ્તા સાથેનો સંપર્ક કરવાનો, પરંતુ ટાઈટ સ્કેડ્યુલ હતો, કારણ કે કાલનો દિવસ રોહન ગુપ્તા સેન્ટરમાં હતા અને અમે પણ એવું વિચાર્યું કે રોહન ગુપ્તાના આટલા ટાઈટ સ્કેડ્યુલની વચ્ચે જો વાત કરીશું તો પછી એક ઇન્ટરવ્યૂઝની અંદર લગભગ એના એ જ સવાલો અને કદાચ જે ગેસ્ટ છે, જે મુખ્ય કેન્દ્રમાં હોય છે, એના એ જ સતત એક ધારા જવાબ. અમે પ્રયત્ન એવો કર્યો કે થોડોક સમય જવા દઈએ, એટલીસ્ટ 24 કલાક જવા દઈએ અને 24 કલાક બાદ એ જ વ્યક્તિ સાથેની દિલની વાતો કરીએ. અને એટલા માટે પણ કદાચ આ ફાયદાકારક રહે કે આટલા વર્ષોથી, એટલે જો 24 વર્ષ સતત એ કોંગ્રેસ સાથે જોડાયેલા હોય તો 24 કલાક ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને બાદ રોહન ગુપ્તાની સાથેની વાત કરવાનો પ્રયાસ અમે કર્યો આજે. રોહનજી અમારી સાથે જોડાયા છે. રોહનજી, આપનું સ્વાગત છે. મારો અવાજ આવે છે આપને રોહનજી?
નમસ્કાર દેવાંગભાઈ. જી બિલકુલ.
ઓકે. મેં શરૂઆતમાં કીધું એ પ્રમાણે 24 કલાક વીતી ગયા છે. કાલનો દિવસ ખૂબ જ ટાઈટ હતો આપના માટે. સવારથી લઈને ભારતીય જનતા પાર્ટી કાર્યાલયમાં આપ ગયા દિલ્હીમાં, ત્યારબાદ ત્યાં કેસરીયો પહેર્યો, એના બાદ સતત દરેકે દરેક નેશનલ મીડિયા અને રિજનલ મીડિયા, આ લોકો સતત આપની ઉપર પ્રશ્નોનો મારો. આ બધા જ પ્રશ્નોની અંદર એક પ્રશ્ન કોમન હતો, એ જ કોમન પ્રશ્નથી હું શરૂઆત કરું છું. જ્યારે આપે કોંગ્રેસ છોડ્યું ત્યારે પણ આપને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. ફરી એકવાર જ્યારે ભારતીય જનતા પાર્ટી જોઈન કરો છો ત્યારે પણ બધાએ પ્રશ્ન પૂછ્યો. એ જ રૂટીન ક્વેશ્ચનથી હું આ ટોક શોની શરૂઆત કરું છું, ત્યારબાદ આપણે ઘણી બધી ડિટેલમાં વાત કરીશું. પહેલો જ પ્રશ્ન કે કોંગ્રેસ છોડવાનું કારણ અપમાન, અવગણના, અધૂરપ કે પછી બીજું?
દેવાંગભાઈ, તમે જૂના સાથી છો, વરિષ્ઠ પત્રકાર છો અને મને ખુશી થઈ, તમે બહુ સાચી વાત કરી કે ગઈકાલે જો આપણી ચર્ચા થઈ હતી અને આપણે ટ્રાય પણ કર્યો તો કદાચ દિલની અમુક વાતો, કારણ કે આખો દિવસ એટલું બધું હેક્ટિક હતું, કદાચ હું ના કરી શકત અને એક કેઝ્યુઅલ ઇન્ટરવ્યુ થઈ જાત, પણ ગુજરાતી છું અને તમારો એક ફેમસ ટોક શો છે, ત્યારે આપના માધ્યમથી મારા દિલની વાત, જે ખરેખર શું રોહન ગુપ્તા ઉપર વીત્યું છે અને શા માટે આ પ્રકારનો ટફ નિર્ણય લેવો પડ્યો, હું માનું છું કે તમારા જેવા વરિષ્ઠ પત્રકારના માધ્યમથી અને આ ચેનલના ટોક શોથી હું ગુજરાતની જનતા સુધી મારી વાત પહોંચાડી શકીશ.
હમ
એટલે તમે જે સવાલ પૂછ્યો એ સવાલ સ્વાભાવિક થવાનું જ છે, કારણ કે એક વસ્તુ હોય કે ચલો તમે નોર્મલી નારાજ થઈને પાર્ટી છોડતા હો ને જ્યારે તમને પાર્ટી ટિકિટ આપી દીધી એ પછી જ્યારે તમે પાર્ટીને છોડો છો, જ્યારે બીજેપી જોઈન કરો તો 100% સવાલ છે.
હમ
અને એક રાજનૈતિક તરીકે, એક પ્રવક્તા તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે મારી ફરજ છે કે જે વસ્તુઓ આ નિર્ણય પાછળ હોય એ મારે મારા જે પણ લોકો મને ફોલો કરતા હોય, ઘણા કોંગ્રેસના બી કાર્યકર્તા હોય એમને પણ દુઃખ થયું હોય, ઘણા બધા આમ નાગરિકો છે જે મને ફોલો કરતા હોય, પત્રકાર સાથીઓ આપણા જેવા છે, કારણ કે રોહન ગુપ્તા માટે બીજું બધું બરાબર છે, એમની વ્યક્તિગત વિશ્વસનીયતા બધી જ સત્તાથી ઉપર છે, કોઈ પણ લાલચથી ઉપર છે, કોઈ પણ વસ્તુથી ઉપર છે. મારા આટલા સામાન્ય જીવનમાં, વ્યક્તિગત જીવનમાં ક્યારે પણ વ્યક્તિ મારી ઇમેજ ઉપર કોઈ વસ્તુ આવે તો એ વસ્તુ ક્યારેય ટોલરેટ નથી કરી શકતો. એ મારા સંસ્કાર છે જે હું મારા ફાધર જોડે શીખ્યો છું. એટલે આજે હું બધી તમારી જોડે દિલ ખોલીને વાત કરીશ અને ડિટેલમાં વાત કરીશ કે શા માટે આ નિર્ણય લીધો.
જી જી
દેવાંગભાઈ, જ્યારે 12 તારીખે, પહેલા તો હું કહી દઉં કે જ્યારે પાર્ટીએ મને કીધું, ટિકિટ મેં નહોતી માંગી, પણ પાર્ટીએ જ્યારે મને આદેશ કર્યો કે રોહનભાઈ તમારે આ ચૂંટણી લડવાની છે, મેં સહર્ષ એનો સ્વીકાર કર્યો.
હમ
આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ અમદાવાદ ઈસ્ટની સીટ બહુ ટફ સીટ છે, 4.5 લાખ વોટથી પાર્ટી હારી છે, પણ that is okay. મારે ઇલેક્ટ્રલ પોલિટિક્સમાં આગળ વધવું હતું અને મેં નિર્ણય કર્યો હતો કે આ ચૂંટણી, કારણ કે આખા દેશમાં મેં અલગ અલગ લગભગ 26 ચૂંટણી હેન્ડલ કરવાનો મારો જે એક્સપિરિયન્સ હતો, મને ક્યાંક અંદર ઉમળકો હતો કે મારે એક્સપિરિયન્સને મારા માટે ઉપયોગ કરવો છે.
હમ
હારજીત એક અલગ વસ્તુ છે ને એ કાર્યકર્તાઓમાં એક જોશ જમાઈ જાય, જે યુવાઓ મારી જોડે જોડાયેલા છે ખૂબ જોશથી એમાં એક એવો પ્રચાર કરીએ, નવતર પ્રયોગો કરીએ, ઘણી બધી વસ્તુ વિચારી હતી, એનું આખું પ્લાનિંગ કર્યું.
હમ
12 તારીખથી લઈને લગભગ 18 તારીખ સુધી જ્યારે મારા નિર્ણય લેવો પડે, 6 દિવસ સુધી દેવાંગભાઈ ત્યાં મધ્યસ્થ કાર્યાલયનું 23 તારીખે ઓપનિંગ નક્કી કર્યું, 20 તારીખે બાપુનગરની મિટિંગ નક્કી કરી, 21 તારીખની મિટિંગ નક્કી કરી, બધી વિધાનસભાની મિટિંગ કરી, એનું જમવાનું ક્યાં છે, શું વ્યવસ્થા છે, આ બધી જ વસ્તુ બધી નક્કી કરી છે.
હમ
એટલે એટલા ઉમળકાથી ચૂંટણી લડવાનું નક્કી કર્યું, બધા જ કાર્યકર્તાઓ ચાર્જ હતા, એટલું અલગ જ વાતાવરણ હતું આખું.
હમ હમ હમ
મારા પિતા રાજકુમાર ગુપ્તા, આપ સૌ જાણો છો કે કોંગ્રેસ પાર્ટી જોડે 40 વર્ષથી જોડાયેલા છે અને 2004માં પણ એ ચૂંટણી લડ્યા હતા. એમને 15 વર્ષ પહેલા એમની બાયપાસ સર્જરી થઈ હતી અને ક્યાંક ને ક્યાંક એક લાગણીશીલ વ્યક્તિત્વ એમનું રહ્યું છે અને પિતા તરીકે ક્યાંક ને ક્યાંક અમુક મારા વેલવિશરો પણ હશે કોંગ્રેસ પાર્ટીમાં જેણે એમને જઈને આ બધી વાત કરી હોય અને ક્યાંક ને ક્યાંક એમને એક એવો ડર હતો કે કદાચ એમની જોડે ભૂતકાળમાં કંઈક થયું હોય, ખોટું થયું હોય, કે આપ જાણો છો કોંગ્રેસ પાર્ટીમાં હંમેશા કે કોંગ્રેસ જ કોંગ્રેસને હરાવે છે, એટલે ક્યાંક સબોટેજનું એમને કંઈક એક્સપિરિયન્સ થયો તો એમને એવું હતું કે મારા પુત્ર જોડે આવી વસ્તુ ના થાય. એટલે સતત અમારો ડાયલોગ હતો, સતત એમની ના હતી. હું એમને કન્વિન્સ કરતો હતો કે પપ્પા, હું બધી વસ્તુમાં પહોંચી વળું એવું છું, આ બધી વસ્તુ જૂની થઈ ગઈ, આખો સમય અલગ છે, બધા ટીમ બનીને લડીશું અને કોંગ્રેસ પાર્ટી જયારે એક આ મને મોકો આપ્યો છે, પ્લીઝ તમે મને લડવા દો. એટલે આ બધી કસમકસ ચાલતી હતી. અને સડનલી એમને હોસ્પિટલમાં જયારે હું ભારત જોડો યાત્રામાં 3-4 દિવસ ગયો, પછી મારી ટિકિટ ડિક્લેર થઈ, હું અમદાવાદ ગયો ત્યારે એમને એડમિટ કરવા પડ્યા. 3 દિવસ સુધી એમને આ જે હાર્ટબીટ હોય એ ઇનકન્સિસ્ટન્ટ હતી અને પમ્પિંગ એમનું ઘટી ગયું હતું. 3 દિવસ સુધી બધા જ નેતાઓ, પાર્ટીના તમામ નેતાઓ હોસ્પિટલમાં આવ્યા, બધા એમને સમજાવવાનો ખૂબ પ્રયાસ કર્યો અને એક દિવસે એમની આંખોમાં મેં આંસુ જોયા અને જ્યારે એમની આંખોમાં આંસુ હતા ત્યારે પાર્ટીના નેતાઓ પણ ત્યાં હાજર હતા. આ વાત મેં ક્યારેય અત્યાર સુધી કોઈ ચેનલમાં નથી કરી દેવાંગભાઈ, પહેલી પહેલી વાર તમારી આ ચેનલમાં કરું છું, કારણ કે તમે જેમ કીધું કે ગઈકાલે બધી વસ્તુઓ એટલી યાદ પણ નથી કે એટલું બધું ઓવર હતું. પણ એ દિવસે રાત્રે 16 તારીખે એમણે જ્યારે બધા સમજાવવા ગયા ત્યારે એમની આંખોમાં આંસુ હતા અને એમણે હાથ જોડીને બધાને કીધું કે પ્લીઝ, હું મારી જાતને, મારી ઇમોશનને નહીં કંટ્રોલ કરી શકું, મારી હેલ્થ બગડી રહી છે, પ્લીઝ તમારે જે કરવું એ કરો, પ્લીઝ મને આમાંથી તમે મુક્તિ આપો. બધાએ ખૂબ સમજાવવાનો પ્રયાસ કર્યો, બધી રીતે પ્રયાસ કર્યો. મેં એમના જે મિત્ર વર્તુળ હતા એમને પણ કરીને એમને એપ્રોચ કર્યો કે પ્લીઝ એમને એકવાર સમજાવો, પાર્ટીએ ટિકિટ આપી દીધી, નામ જાહેર થયું છે ને મારે આ ચૂંટણી લડવી છે, બધું ચાલતું હતું. 18 તારીખે હું શહેર પ્રમુખ શ્રી હિંમતસિંહભાઈના ઘરે ત્યાં મિટિંગ હતી, ત્યાં અમે બધું આયોજનની વાત કરેલા હતા. મિટિંગ કરીને અમે એક કાર્યક્રમમાં ગયા અને મારી જોડે એક વોટ્સએપ આવ્યો, એમાં એમનું રાજીનામું હતું. એમના એ આખું રાજીનામાનું એમને, એટલે મારા માટે તો હું એ ચાલુ મિટિંગમાં હું ભાષણ આપી રહ્યો હતો અને મને કોઈએ વોટ્સએપ બતાવ્યો કે જો આ છે. તરત હું ત્યાંથી ભાગ્યો અને બહાર જઈને મેં તરત ફોન કર્યો. પહેલા મારા બ્રધરને મેં ફોન કર્યો, એટલે એણે કીધું કે પપ્પાનો આ નિર્ણય છે, એમાં હું કંઈ કરી નહીં શકું, તું વાત કરી. એટલે મેં પછી પપ્પાને ફોન કર્યો અને મારે થોડુંક વધારે સહેજ હોટ અવાજમાં, પપ્પા તમે કેમ આવું કરો છો, મારી ઇમેજનો સવાલ છે, પાર્ટીએ ટિકિટ આપી દીધી, this is not done, એમ કરીને થોડુંક મારે વધારે બોલવાનું થયું અને એમણે પણ સામે જોરથી શાઉટ કર્યું અને ત્યાં કોલેપ્સ થઈ ગયા, હોસ્પિટલમાં જ કોલેપ્સ થઈ ગયા, અનકોન્શિયસ થઈ ગયા. હું ફેક્ટ કહું છું તમને, you can verify this facts. મારે કારણ કે જો મારે ખોટું જ બોલવું હોય તો મારે આ બધું કઈ ફાધરના નામે આ બધું કરવાની જરૂર નથી. હું એવી ઓછી રાજનીતિમાં નથી માનતો દેવાંગભાઈ કે મારે કોઈ નિર્ણય લેવા માટે મારા ફાધરનો સહારો લેવો પડે. હું એટલો સક્ષમ છું, મક્કમ છું, મારે જો આવું કંઈક પ્લાનિંગ હોત તો હું 100% એમને એમ લઈ લીધું હોત. એટલે મારે આ બધી વસ્તુ કરવાની જરૂર નથી કે મારા પરિવારનો ઉપયોગ કરું. એ કોન્શિયસ અનકોન્શિયસ થયા, બેભાન થયા ત્યારે ઝાયડસમાંથી એમ્બ્યુલન્સ બોલાઈ, શાહીબાગમાં અસારવામાં હોસ્પિટલ છે, શાહીબાગ કેર કરીને હોસ્પિટલ છે, ત્યાંથી અમે એમને રાત્રે આઈસીયુ એમ્બ્યુલન્સમાં 8 વાગે ઝાયડસમાં શિફ્ટ કર્યા. ત્યારે એમનું હાર્ટનું પમ્પિંગ માત્ર 25 હતું, એમની હાર્ટબીટ લગભગ બીપી 180 185 ઉપર હતું. હું એમને મળવા ગયો, જ્યારે એમનો મારો હાથ પકડ્યો એમણે એમ્બ્યુલન્સને, ત્યારે પણ મને કીધું કે ભાઈ તારે જે કરવું કર, હું નહીં સહન કરી શકું, મને ભયંકર એન્ઝાયટી છે, please I have to save my life, મારે કોઈ પોલિટિકલ તારી જોડે વાત નથી.
આપે એક મિનિટ અહીંયા રોકું છું. આપે કીધું કે આપને જે એક વોટ્સઅપ કે એસએમએસ વંચાવ્યો, એ શું લખ્યું હતું, શું એમણે?
એમનું રાજીનામાનો એક લેટર હતો, એમણે રાજીનામું આપ્યું હતું પાર્ટીમાંથી કે હું રાજીનામું આપું છું, એવો લેટર એમણે એમના ફોનથી સર્ક્યુલેટ કર્યો.
Okay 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 okay
પપ્પાએ જે હાથથી લખેલો લેટર એ એમણે circulate કર્યો. એટલે પછી તરત ઓબ્વિયસલી જો એ રાજીનામું આપે તો મારા માટે તો બહુ મોટી વસ્તુ થઈ જાય દેવાંગ. એટલે મારે થોડું બોલવાનું થયું કે તમે આટલો મોટો નિર્ણય કરો છો, મને પૂછે ને આ બરાબર નથી. અને પછી ક્યાંક ને ક્યાંક સાહેબ બોલાચાલીમાં હું જોરથી સાહેબ બોલ્યો હઈશ, એ જોરથી બોલ્યા હશે ને એ તરત બેભાન થઈ ગયા અને મને ડોક્ટરનો ફોન આવ્યો કે તમે ઇમિડિયેટલી આવો, આમને અત્યારે આપણે શિફ્ટ કરવા પડશે. એટલે ઝાયડસ અમે પહોંચ્યા ત્યારે જયારે ડોક્ટરોએ એમને આઈસીયુ ની અંદર જયારે એમને ટ્રીટમેન્ટ ચાલુ કરો, મને ચોખ્ખી જ ના પાડી દીધી કે હું આ ટ્રીટમેન્ટ નહીં લઉં, કારણ કે હું જીવીશ તો બી હું આ સહન નહીં કરી શકું. અને ત્યારે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શનને મેં લીધું, એને કાગળને ઊંધું કર્યું અને હાથથી મેં લખ્યું અને એમાં મેં લખ્યું કે હું આ જે છે હું ચૂંટણી નહીં લડું, હું પાર્ટીમાં જ છું અને પાર્ટીને જે પણ ઉમેદવાર હશે એને તન મન ધનથી મારું સમર્થન રહેશે. એ કરીને એ tweet મેં લેટર ત્યાં ને ત્યાં કર્યું.
fine,
Right.
okay okay. I think this જી.
હવે બીજી વસ્તુ, હા તમે કઈ પૂછતી રહો તો પૂછી લો, હું પછી જવાબ આપું.
નહીં, આપ કન્ટિન્યુ કરો, કારણ કે એના પછીનો કન્ટિન્યુટીમાં મારો ક્વેશ્ચન છે.
ઓકે, હા એક્ઝેક્ટ. એટલે પછી જયારે મેં આ વસ્તુ કરી અને બીજા દિવસે મને ખબર હતી કે આ નાનું વસ્તુ નથી, હું એક જવાબદાર વ્યક્તિ છું. મેં બીજા દિવસે 1 વાગે ઝાયડસથી મેં પ્રેસ કોન્ફરન્સ કરી કે આ મારો વ્યક્તિગત કારણ છે, હું મારા પિતાને ના કન્વિન્સ કરી શક્યો, મને કોઈ પાર્ટીથી પ્રોબ્લેમ નથી, કોઈ નેતાથી પ્રોબ્લેમ નથી અને પાર્ટી જે પણ વ્યક્તિને ટિકિટ આપશે એને તન મન ધનથી હું એને સમર્થન આપીશ. મધ્યસ્થ કાર્યાલયનું જે પણ એક્સપેન્સ હોય એ પણ અપાઈ ગયો હતો, ઓફિસોનું ઓપન કરવાનું એક્સપેન્સ એ પણ થઈ ગયું હતું. એટલે બધી જ તૈયારી હતી. આગળ મારી મેન્ટલી તૈયારી હતી કે જે પણ કેન્ડિડેટ આવશે હું જોડે રહીશ. પાર્ટીએ મને જ્યારે આટલો મોકો આપ્યો તો મારી જવાબદારી છે વ્યક્તિગત, જે મને વ્યક્તિગત પ્રોબ્લેમ આવ્યો અલગ વસ્તુ છે દેવાંગભાઈ, પણ આપણી એક વિશેષ જવાબદારી થઈ જાય કે એક જવાબદાર વ્યક્તિ તરીકે પાર્ટીનું રિસ્પેક્ટને આપણે આગળ લઈ જઈએ. અને આવી વસ્તુ થતી હોય તો 100% ચૂંટણીનો સમય છે, ડાઉટ થવાનો જ છે કે ના આમાં કંઈક ખોટું છે. પણ મારે મારી વિશ્વસનીયતા માટે મેં પ્રેસ કોન્ફરન્સ કરી, તમામ મિત્રોએ જે સવાલ પૂછ્યા એના જવાબ આપ્યા. અને એ પછી 5 દિવસ, આ 18 તારીખની વાત છે દેવાંગભાઈ, 3 થી 4 દિવસ સુધી મારા ફાધર હોસ્પિટલમાં હતા.
હમ
મને સેન્ટ્રલ કોંગ્રેસમાંથી, હું કોઈ સ્થાનિક નેતાઓ વિશે હું કશું બોલવા નહીં માંગુ, મને એમનાથી કોઈ પ્રોબ્લેમ નથી. એ લોકોએ બધાએ પ્રયત્નો કર્યા, વ્યક્તિગત પ્રયાસ કર્યા, એમની વધારે પડતું મારા પપ્પાનું, કદાચ મારા પપ્પાએ વધારે કીધું એ સાંભળીને પણ એ લોકોએ પ્રયાસ કર્યા હોય, એ કોઈ પણ નેતા હોય એમને મારે ત્રણ, હું નેશનલ સ્પોક્સ પર્સન છું દેવાંગભાઈ, 4 દિવસ મારા ફાધર એડમિટ હતા, મને એક ફોન દિલ્હીથી એક નેતાનો કોઈનો ફોન નથી આવ્યો.
હમ
અને હવે અહીંયા મેઇન સ્ટોરી અહીંયા ચાલુ થાય છે કે જ્યારે જે વ્યક્તિ અત્યારે કમ્યુનિકેશનના ઇન્ચાર્જ છે, જ્યારથી 2 વર્ષથી હું પ્રવક્તા બન્યો, 2 વર્ષથી એમનું શાસન આવ્યું, ત્યારથી જે મારી જોડે જે એનું કારણ મને આજે પણ ખબર નથી. પહેલી વાત, હું આટલી આટલી દરેક ચેનલમાં હું આવતો હોઉં અને દિલ્હીથી મારી એક પણ પ્રેસ કોન્ફરન્સનું આયોજન નહીં કરવા દેવાનું એમનું ફરમાન હતું. ગુજરાતની ચૂંટણી હતી, તમે પૂછી લો વ્યક્તિગત રીતે આ બધા નેતાઓને જાણો છો, એમને શું કહેવામાં આવ્યું હતું કે રોહન ગુપ્તાને ક્યાં ઇન્વોલ્વ ના કરશો. પીઈસી જે 40 લોકો લોકલ લીડરની હોય, એમાં હું રાષ્ટ્રીય પ્રવક્તા છું, એમાં મારું નામ ક્યાંય મૂકવાનું નહીં.
કોણે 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 એવું કીધું હતું કે રોહન ગુપ્તાને ઇન્વોલ્વ નહીં કરવા? હવે તો તમે બોલી શકો છો.
કમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ તરફથી, એઆઈસીસી કમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ તરફથી ક્લિયર કટ ઇન્સ્ટ્રક્શન હતું કે રોહન ગુપ્તાને ક્યાં ઇન્વોલ્વ નહીં કરવાનું, નંબર 1. બીજી વસ્તુ, 40 લોકોની, હું આ 2022 ગુજરાત ચૂંટણીઓની વાત કરું છું દેવાંગ, 2022 ગુજરાત ઇલેક્શન, 40 લોકોની પીઈસી જે પ્રદેશ ઇલેક્શન કમિટી ડિક્લેર કરે, એમાં રોહન ગુપ્તાનું ક્યાંય નામ નહીં, even after being national spokesperson.
આ ક્યારની વાત છે? આ ક્યારથી આ ચાલે છે સિલસિલો? ઓકે. હમ હમ હમ
જેટલી બી કમિટી ડિક્લેર થઈ, કોઈ કમિટીમાં મારું ક્યાંય કોઈ જગ્યાએ નામ નહીં. તો પણ મેં ઠીક છે પોલિટિક્સમાં,
તો કોણ છે એવું તો કોણ છે કે રોહન ગુપ્તા આટલું બધું કરતા હતા છતાં બી એ કર્યા પછી પણ રોહન ગુપ્તાને જે ખરેખર રિસ્પેક્ટેબલ એને પોઝિશન મળવી જોઈએ નહીં આપવામાં ઇન્ડિવિજ્યુઅલ? કારણ કે હું તો હવે સી અલ્ટિમેટલી હવે કોઈ કહેશે કે નેમ ગેમ છે, પણ હવે છે, હવે ઓપન થઈ ગયું છે અને I think તમે પણ ઓપનલી બોલી શકો છો હવે.
યસ, નહીં, મારે હું નામ મેં નહીં આપ્યું, પણ મેં એટલું જરૂર કીધું હતું કે જેમના નામમાં રામ છે એ વ્યક્તિ જેને કમ્યુનિકેશનની ઇન્ચાર્જ છે. એટલે મને લાગે છે એટલું દેવાંગભાઈ મારા નેચરની અગેન્સ્ટમાં જઈને હું આટલું બોલું છું તો મને લાગે તમે એટલું મને રિસ્પેક્ટ રાખશો કે નામ તમને ખબર, રાઈટ?
ઓકે, ફાઇન. ચાલો, હવે આ વાત આપે કરી કે એના પછી આ થયું ને એના કારણે આપે એ નિર્ણય લીધો કે હું
નહીં, હજી અહીંયા સ્ટોરી અહીંયા પત્યું નથી, અહીંયા પત્યું નથી.
હા હમ જી
હું મને ખાલી 2 મિનિટ આપો, કારણ કે જયારે હું આખા લયથી વાત કરું છું તો હું બધી જ વસ્તુ તમારી સામે કહેવા માંગુ છું.
જી યસ.
એટલે 2022ની ગુજરાતની ચૂંટણીઓ ફિનિશ થઈ ત્યારબાદ ભારત જોડો યાત્રામાં ક્યાંય મારું કોઈ જગ્યાએ ઇન્વોલ્વમેન્ટ નહીં. મારું હું સોશિયલ મીડિયાનો મારો એક્સપિરિયન્સ 3 વર્ષનો, કોઈ ઇન્વોલ્વમેન્ટ નહીં, હાથે ગઈને મને એવોઇડ કરવામાં આવ્યા.
હમ હમ
ત્યારબાદ મને કર્ણાટકા ઇલેક્શનમાં મીડિયા ઇન્ચાર્જ તરીકે મૂકવામાં આવ્યા. ત્યાં પણ હાથે કરીને એક કહેવામાં આવ્યું કે રોહન ગુપ્તાની કોઈ પણ પ્રેસ કોન્ફરન્સ બેંગ્લોરથી નહીં થાય. ત્યારબાદ મને તેલંગાનામાં ઇલેક્શન મેનેજમેન્ટની જવાબદારી આપવામાં આવી, કારણ કે તમે જાણો છો કેટલા બધા ઇલેક્શન હેન્ડલ કર્યા હતા અને ત્યાં ક્રિટિકલ ઇલેક્શન હતું, પાર્ટીની ખાલી 4 સીટો હતી અને મને એક ટફ કામ આપવામાં આવ્યું.
હમ
3 મહિના સુધી હું કોન્સ્ટન્ટ ત્યાં રહ્યો દેવાંગભાઈ. મને ડેન્ગ્યુ થઈ ગયો તો પણ હું 4 દિવસમાં એવી ખરાબ હાલતમાં હું ત્યાં રહ્યો.
હમ
આખી લગભગ 200 માણસની મારી પર્સનલ ટીમ લઈને હું ત્યાં ગયો, આખું ઇલેક્શન મેનેજમેન્ટનું સેટ કર્યું, one of the best fought election party માટે કર્યું. એ ઇલેક્શનમાં 15 દિવસ પહેલા મારી જગ્યાએ કોઈ બીજી વ્યક્તિને ત્યાંના ઇન્ચાર્જ તરીકે વોર રૂમની મૂકવામાં આવી. આ સાંભળજો મારી વાતને. મેં છતાં મેં આ ઘૂંટણો કરી, આ કોઈને ખ્યાલ નથી.
હમ
જે લોકો એઆઈસીસીમાં બેસે છે એમને આ બધી વસ્તુ ખ્યાલ છે કે એક લેટર ઇસ્યુ થયો રાઈટ? એક લેટર ઇસ્યુ થયો અને એમાં એવું કહેવામાં આવ્યું કે હવે ઇન્ચાર્જ આ રહેશે. હવે મારે જવું ક્યાં દેવાનું? મેં આટલી 2.5 મહિનાની મહેનત કરેલી હતી, હું પાછો જઉં તો પણ મેં આ બી ઘૂંટડો ગળીને ત્યાં મેં ઈમાનદારીથી મહેનત કરી. આ બધું ઘૂંટડો મારે ઘણું ફેસ કરવું પડ્યું, કારણ કે લોકલ એક કમ્યુનિકેશન જતું રહે ને કે ભાઈ there is something wrong. તો પણ મેં એને ફેસ કર્યું, તો પણ આખું ઇલેક્શન મેં લડાયું પાર્ટીને જીતવામાં. હું એમ નથી કહેતો મારા લીધે જીતી, પણ મારું જે યોગદાન હતું ઈમાનદારીથી મેં પૂરું પાડ્યું. આટલા બધા ઘૂંટડા મેં સહન કર્યા તો પણ ચાલુ રાખ્યું કે ઠીક છે, પાર્ટી જે મારી વાતને મેં હંમેશા સોનિયાજી, રાહુલજી, પ્રિયંકાજી, વેણુગોપાલજી બધાને મેં વોટ્સએપ કરેલા છે. એવું નથી કે હું હવામાં વાત કરું છું કે ભાઈ તમે જે ક્યાં તો કોઈનું સ્વાભિમાન તમે સાચો. 15 વર્ષથી હું પાર્ટીમાં છું, મારે બીજું કંઈ નથી જોઈતું, પણ કોઈ વ્યક્તિને તમે હાથે કરીને તમે એને હેરાન કરો અથવા એને મેન્ટલી કરો, એનો કોઈ મિનિંગ નથી ને. I am representing party on national TV. હું મુખરતાથી અવાજ હું બનીને આ કરે કરું છું, અને પછી જો આવી રીતે વ્યક્તિગત રીતે કોઈને ટાર્ગેટ બનાવીને કરવામાં આવે, that is not wrong. એટલે છતાં પણ
રોહનભાઈ, થોડુંક શોર્ટમાં હવે આપણે ટૂંકમાં ઇન શોર્ટ આપે આના કારણે આપને પોતાની લાગણી ઘવાઈ, પોતાનું એવું લાગ્યું કે આટલા કમિટમેન્ટથી હું ડેડિકેશનથી જ્યારે કામ કરી રહ્યો છું અને છતાં પણ મને સાઇડલાઇન કરવાની બહુ ઇન્ટેન્સલી એક ચાલતી હતી.
નહીં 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 દેવાંગભાઈ, ના, વાત એ નથી. વાત એ હતી 22 તારીખે સાંજે મને એવો મેસેજ મળ્યો કે એ ભાઈ દ્વારા મારી અગેન્સ્ટમાં એવું ત્યાં નરેટિવ ચલાવવામાં આવ્યું કે આ રોહન ગુપ્તાએ હાથે કરીને કર્યું છે અને આવનારા દિવસોમાં મારી અગેન્સ્ટમાં એ ભાઈ દ્વારા કોઈ એક્શન લેવાશે, આ નક્કી થઈ ગયેલું હતું.
હા હા
આ હું તમને 21 તારીખ રાતની વાત કરું છું. રાત્રે 10:30 વાગે એક જવાબદાર વ્યક્તિનો મને ફોન આવ્યો.
ઓકે.
એટલે I had no option just for my self respect to leave the party.
hmm
Devangbhai, હું હ્યુમિલેશન આનાથી વધારે હું શું લઈ શકું જ્યારે મારા પરિવારનો પ્રોબ્લેમ છે?
હમ હમ સો એ લોકો, તમને ખ્યાલ આવી ગયો કે એ લોકો જયારે આ પ્રકારનું પગલું લેવાના છે એની પહેલા જ આપે આ નિર્ણય પોતાનો જાહેર કર્યો.
Yes, exactly. આ કોન્સ્પિરસી હતી. મને રાત્રે 10:30 ફોન આવી ગયો, એટલા માટે મેં બીજા દિવસે આ લેટર લખ્યો, કારણ કે કોને મોડું બતાવ્યું.
ઓકે, નાવ આ કોન્સ્પિરસી હતી, ચાલો આ ઓકે. હવે એ કોન્સ્પિરસી પછી આપે કીધું કે આપના પિતાજી પોતે પણ એક વિરોધમાં હતા કે આપને નથી લડવું અથવા તો પાર્ટી સાથે એમને પણ ક્યાંક ખટાશ થોડીક આવી ગઈ હોય, ઇન્ડિકેશન આવ્યું હોય, મે બી જે પણ ઇન્ટ્યુશન સમથિંગ કહો. પરંતુ હવે પછીના સેકન્ડ ફેઝની વાત કરીએ. રાજીનામા આપ્યા બાદ એક કે જે વ્યક્તિ આપ કહો છો કે એમના નામમાં રામ હતું, એ વ્યક્તિ તમારા વિરોધમાં હતી અને રામના નામ સાથે જોડાયેલી પાર્ટી એમાં જવાનું એ ઇન્વિટેશન કે પછી રોહન ગુપ્તાનો સામેથી અપ્રોચ?
બિલકુલ નહીં, એબ્સોલ્યુટલી નો એપ્રોચ.
હમ
22 દિવસ આ મારું રાજીનામું મેં પાર્ટીમાંથી 22 તારીખે આપ્યું દેવાંગભાઈ.
હમ
ઘણા બધા આક્ષેપો કર્યા મારા ઉપર, જે અમારા મિત્રો છે એમણે પણ વ્યક્તિગત આરોપ કર્યા.
હમ
મેં કશું કોઈ જવાબ ના આપ્યો, કારણ કે મને ખબર હતી કે મારે કશું કરવાનું નથી.
હમ હમ
અમારું એક ટ્રસ્ટ છે, ગુજરાત લોકસેવા ટ્રસ્ટ. મેં આગળના આવતા આખા એક મહિનાના ટ્રસ્ટનું પ્લાનિંગ કરી લીધું કે મારે હવે સેવા જ કરવી છે, મારે મોભંગ થયો છે, મારે કશું જ નથી કરવું. અને ત્યારે પણ હું રાજીનામું પાર્ટીમાંથી આપ્યા પછી પણ પાર્ટીના તમામ
તો થયું શું? આપને ભારતીય જનતા પાર્ટીએ સામેથી બોલાવ્યા હતા કે?
નહીં, મારી વાત સાંભળો, હું તમને કહી દઉં. પછી લગભગ 15-20 દિવસ, 15-20 દિવસ જેવો ટાઈમ થઈ ગયો. હું ટોટલી મેં નક્કી કર્યું અને બધી જ વસ્તુમાંથી હું નિષ્ક્રિય હતો. અમારા ટ્રસ્ટની એક્ટિવિટી ચાલુ હતી, એના બધા પ્રોગ્રામ્સ, બધા પ્લાન.
કારણ કે કોંગ્રેસમાંથી કોઈ પણ રાજીનામું આપે છે ને, તો પછી એનું ડેસ્ટિનેશન, નેક્સ્ટ ડેસ્ટિનેશન લગભગ લોકો પ્રિડિક્ટ કરી જ લેતા હોય છે, અને તમારામાં પણ એ જ થયું લગભગ.
ના, જનરલી દેવાંગભાઈ, પ્રિડિક્શનની વાત એ હોત, જો મેં ખરેખર ઇમિડિયેટ કોઈ બી માણસ મને એમ કહો, ધારો કે મારે જવું હોય તો કોઈ બી માણસ 20 દિવસની રાહ જોવે રાજકારણમાં?
હમ હમ
એને ખબર છે કે પલ પલની રાજનીતિ બદલાતી હોય અને મારે ખરેખર પ્લાનિંગ વાળી વાત તો 20 દિવસની રાહ જોઈશ, તમને એવું લાગે છે?
હમ હમ ઓકે.
એક હમણાં એક પ્રવક્તાએ કોંગ્રેસ છોડી, આગલા દિવસે લેટર લખ્યો અને બીજા દિવસે ભાજપ જોઈન કર્યું.
હમ હમ
શું તમને લાગે છે કે 20 દિવસ સુધી હું રાહ જોઈશ? જો મારા મનમાં કશું હોત ના જોવત.
રોહનજી, ચલો ફાઇન, okay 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 okay. મને લાગે છે કે એ સ્ટોરી જે પણ આપ કદાચ છે એમાં પણ બહુ લાંબો જશે, પણ હવે આપણે પોઈન્ટ ઉપર આવી જઈએ. નોર્મલી ગુજરાતના લગભગ જેટલા પણ કોંગ્રેસના લોકોએ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે, એ લોકો લગભગ ગુજરાત ગાંધીનગર કમલમ ખાતે એ લોકો જોઈન કરે છે. રોહન ગુપ્તા દિલ્હીમાં થી એન્ટ્રી લે છે. આ એક સિમ્બોલિક હતું, કારણ કે આપને પણ કહી શક્યા હતા. અને આ જ પ્રશ્ન મેં જ્યારે કોંગ્રેસના પ્રવક્તાને, ઇન્ચાર્જને અહીંયા પૂછ્યો હતો ગઈકાલે જ, તો એમણે એવો જવાબ આપ્યો કે રોહન ગુપ્તાને ગાંધીનગર કમલમ ખાતે એટલા માટે એમણે જોઈન નથી કરી, કારણ કે ગાંધીનગર કમલમ ખાતે જોઈન કરવી હોત તો તેમની સાથે એમને ઘણા બધા કાર્યકર્તાઓની ફોજ હોવી જોઈતી હતી, પરંતુ રોહન ગુપ્તા એ પોતે એ ગ્રાઉન્ડ સાથે જોડાયેલા નેતા નથી અને એ પોતે એકલા જ છે, એટલે એકલા જઈને દિલ્હી જઈને જોઈન કર્યા. Now my question is that કે દિલ્હી જોઈન કરવાનું આ એક શું ઈશારો છે કોંગ્રેસના તમે જેને છોડીને ગયા છો એને, અને ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ કે જે પાર્ટીમાં તમે જઈ રહ્યા છો એને?
મારી વાત જે પણ તમે ગઈકાલની વાત કરી હાસ્યાસ્પદ એટલે છે કે જે વ્યક્તિને પાર્ટી લોકસભાની ટિકિટ આપે અને એને તમે આ વાત કરો, હું નથી માનતું કે આ પ્રકારની ચર્ચા કરવી જોઈએ. અને દેવાંગભાઈ,
ઓકે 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 લોકસભાની ટિકિટ માટે પણ કહી દઉં, આ પ્રશ્ન પણ મેં એમને પૂછ્યો હતો ત્યારે એમણે એમ કીધું હતું એના જવાબની અંદર, ઇન્વર્ટેડ કોમામાં વર્ડ ટુ વર્ડ કહું છું, કે અમે જે ટિકિટ આપી હતી ટિકિટ નહોતી આપી, અમે ખાલી ઉમેદવારી પત્ર ઉમેદવાર તરીકે નામ જાહેર કર્યું હતું અને અમે ટેસ્ટિંગ કરતા હતા, આ ટેસ્ટર હતું અમારું અને એમાં અમને કરંટ લાગ્યો. That was the answer against this question.
Devangbhai, હું કોઈ બી આવી ટિપ્પણીનો કોઈ, કારણ કે આપણે બહુ બહુ એટલે કે જવાબદાર વ્યક્તિ તરીકે વાત કરી રહ્યા છે અને મેં તમને કીધું કે મારે આ ચૂંટણી લડવી હતી, એ ભાઈ ટેસ્ટર કહેતા હોય, જે કહેતા હોય, મારે આ ચૂંટણી લડવી હતી, 100% લડવી હતી, દિલથી લડવી હતી, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
Hmm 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 hmm
મારે મારા અરમાનોને
Delhi join દિલ્હી જોઈન, રોહનભાઈ, દિલ્હી જોઈન કરવાનું શું તમારી ડિમાન્ડ હતી કે મારે દિલ્હી?
હું એનું કારણ હું તમને નહીં, મારી કોઈ ડિમાન્ડ નહોતી. હું તમને કહું, કારણ કે અમુક વસ્તુઓ આપણે ના કહી શકીએ મીડિયામાં, પણ જ્યારે આ 20 દિવસ સુધી હું કશું જ મેં કોઈનો સંપર્ક ના કર્યો, કોઈ કઈ કોઈ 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 વ્યક્તિ દ્વારા મને સંપર્ક કરવામાં આવ્યો અને મારો તમે ફોટો જોયો હશે, માનનીય અમિત શાહજી જોડે મારો ફોટો હતો અને મારા માટે બી સરપ્રાઈઝ હતો કે ઘણી બધી વસ્તુ એ જાણતા હતા કે કઈ રીતે મેં વર્ષો સુધી કામ કર્યું છે કે શું સ્પોક્સ પર્સન તરીકે છે.
હમ હમ
It was a spontaneous decision, 100% spontaneous decision, Devangbhai.
hmm
અને મને કહેવા, હું રાષ્ટ્રીય પ્રવક્તા હતો, એટલે મને કહેવામાં આવ્યું કે ભાઈ, કારણ કે હું રાષ્ટ્રીય પ્રવક્તા છું તો મારે દિલ્હીમાં છે.
હમ
હું એ દિવસે રાત્રે, હું ગઈકાલે સવારે જોઈન કર્યો, હું રાત્રે 10 વાગે હું દિલ્હી ગયો છું અને સવારે મેં પાર્ટી જોઈન.
હમ
ત્યાં સુધી કોઈ ચર્ચા નહીં, કશું જ નહીં, કોઈ ડિમાન્ડ નહીં, કોઈ મને કશું કહો દેવાંગભાઈ, મને ટિકિટ પાર્ટી આપી હોય તો મારા માટે પાર્ટી સિવાય બીજું બાર્ગેન શું હોય?
હમ હમ
ટિકિટ સિવાય શું બાર્ગેન હોય?
હમ હમ
ટિકિટ જ હોય ને. મેં ક્યાંય માંગી જ નથી, મેં કોઈ બાર્ગેન નથી કર્યું. મને જયારે એવું લાગ્યું,
પણ પક્ષને, ભાજપને, ભારતીય જનતા પાર્ટીને એવું લાગતું હોય કે તમારો ઉપયોગ ક્યાંક બીજે કરવો છે, કારણ કે તમારી પાસે ઘણી બધી એવી માહિતીઓ છે, ઘણી બધી એવી માહિતીઓ હોઈ શકે છે, તમારી પાસે રણનીતિના જે લોકો ના કદાચ ચિઠ્ઠા હોય, રણનીતિના ચિઠ્ઠા હોય કે જેનો ઉપયોગ કદાચ ભારતીય જનતા પાર્ટી આવનારા દિવસોમાં કરે, એટલે કદાચ એ જ વોર રૂમ ના મેમ્બર તરીકે આપને ત્યાં ઉપયોગ કરી શકે, એવી કોઈ વાત અત્યાર સુધી કોઈ જવાબદારી આપવાની વાત?
ડેફિનેટલી દેવાંગભાઈ, કોઈ જ વાત નહીં, કોઈ એબ્સોલ્યુટલી નો વાત. અને મેં દેવાંગભાઈ, મને જેટલી જવાબદારી મળી છે, 2017 નું કેમ્પેન તમને ખબર છે, વિકાસ ગાડો થયો છે વાળું કેમ્પેન હોય, 2018માં રાજસ્થાનની ચૂંટણીઓ, ત્યાં હું મીડિયા ઇન્ચાર્જ હતો, ત્યાં હું જીતાડી લાવ્યો.
હમ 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 હમ
2019 થી 2022 સુધી સોશિયલ મીડિયાના એવા એવા કેમ્પેન છે આજ સુધી નથી થયા. 2022 ની અંદર મને કર્ણાટકની જવાબદારી સોંપવામાં આવી, 2023માં, 2023માં વોરરૂમની દરેક જવાબદારી મને પાર્ટી દ્વારા જ્યારે સોંપવામાં આવી છે, મેં દિલથી, અને ઘણા લોકોએ મને એવું કીધું કે એક કોઈ એવું કહેવામાં આવ્યું કે માનનીય અહેમદ પટેલ સાહેબના ઇલેક્શન વખતે એમને શરમ આવી જોઈએ.
હમ હમ
મારા માટે એ પિતા તુલ્ય હતા અને કોઈ એવું કહેતા હોય કે એમની ચૂંટણીમાં આનાથી વધારે ખરાબ, આનાથી વધારે ખરાબ મારા માટે, મારી વાત સાંભળો દેવાંગભાઈ, હું આ ઇમોશનલ વાત એટલે કરું છું, બાકી કોઈ વસ્તુમાં ઇમોશનલ નતો થયો.
એક ઓકે, રાઈટ, હા,
આજે કુદરત અહીંયા ને અહીંયા છે. આ પ્રકારના આક્ષેપો હું આજે મનદુખથી પાર્ટી છોડીને ગયો છું. મેં પાર્ટી ઉપર કોઈ આક્ષેપ નથી કર્યો દેવાંગભાઈ, ના કોઈ ગાંધી ફેમિલી સામે કે લીડરશીપ સામે.
હમ
જે વ્યક્તિ સામે મને પ્રોબ્લેમ હતો મેં એ જ વાત કરી. એ સિવાય એક પણ પાર્ટીની અગેન્સ્ટ મારું સ્ટેટમેન્ટ, એ મારું કલ્ચર છે, એ મારા સંસ્કાર છે કે જેને મને 15 વર્ષ સુધી કંઈ આપ્યું હોય એના ઉપર હું એટેક જનારો મારો માણસ નથી. મારા પ્રોબ્લેમ હતા, વિચારધારાના ઇસ્યુ હતા અને વ્યક્તિગત ઇસ્યુ હતા.
રાહુલજી, રોહનભાઈ, એક બહુ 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 દિલ ખોલીને મારે જવાબ જોઈએ છે, કારણ કે કોઈ પોલિટિકલ, બટ ઓબ્વિયસ છે કે ફેમિલીમાં તમારે તો લેગસી છે, પાપા પણ આટલા વર્ષો સુધી રાજકારણમાં, સક્રિય રાજકારણમાં, તમે પણ આટલા વર્ષોથી. એક બહુ મને બહુ દિલથી વાત જાણવી છે, એક હ્યુમન બિંગ તરીકે, કન્ટિન્યુ સતત જન્મ્યા ત્યારથી જે વિચારધારાનો સતત વિરોધ કરતા હોઈએ, એ વિચારધારાની જે પાર્ટી છે, એ જ પાર્ટીની અંદર અત્યારે જ્યારે સ્થાન મળ્યું છે, આવનારા દિવસોમાં જવાબદારી પણ મળશે. સો એવા ટાઈમે એક પેલી એક સ્ક્રિપ્ટ તાત્કાલિક બદલવી, કારણ કે રોલ આપ્યો હોય, આ શૂટિંગ ચાલુ થયું છે અને અચાનક કહેવામાં આવે કે બોસ, તારો રોલ ચેન્જ થઈ ગયો છે, હવે તારે રામનો રોલ નથી કરવાનો અને યુધિષ્ઠિરનો કરવાનો છે. આ એક કંઈક મનોમંથન અંદર, અને આ બહુ વ્યક્તિગત સવાલ છે, કોઈ પણ જાતના કેસરી કલર ને તિરંગો કલર બાજુમાં મૂકીને મારે રોહન ગુપ્તા પાસેનો જવાબ જોઈએ છે. It is ડિફિકલ્ટ, કારણ કે બોલતી વખતે બી ડિફિકલ્ટ થતું હશે.
બિલકુલ
You are not artist, તમે આર્ટિસ્ટ નથી અને તમે એ પ્રકારના માણસ પણ નથી.
Devangbhai, દેવાંગભાઈ, દેવાંગભાઈ, એક્ઝેક્ટલી દેવાંગભાઈ, તમે જે આ વાત કરી ને, જે લોકો બી મને જાણે છે, બરાબર, જે વ્યક્તિગત જાણતા હોય કે રાજ, બટ ઠીક છે, આજે અમુક મારા મિત્રોને હું કાઉન્ટર નહીં કરું કે કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા તરીકે જે પણ બન્યું છે એનો વિરોધ કરવાની જવાબદારી છે, પણ એમાં પણ એક સ્તર રાખીને મારા હિસાબે કરવું જોઈએ. પણ હું તમને એક વસ્તુ કહેવા માંગીશ, તમે બહુ સાચી વાત કરી કે જે પરિવાર 40 વર્ષથી કોંગ્રેસ સાથે જોડાયેલું હોય, જે વ્યક્તિ 15 વર્ષ સુધી આંખ બંધ કરીને સતત પાર્ટી જોડે જોડાયેલું હોય, એવું તો કેવી વસ્તુ બની હશે કે એને મજબૂર થવું પડ્યું પાર્ટી છોડવા માટે?
પણ કેવી વસ્તુ નહીં, કેવી વસ્તુ નહીં, કેવી વસ્તુ તો ખરી છે, એનું તો તમે એક્સપ્લેનેશન આપશો, પરંતુ
નંબર વન, હું તમને કહું ને બીજી વસ્તુ છે, તમે મને એક વિચારધારાની
40 વર્ષથી જોડાયેલી વ્યક્તિ હોય, એ પરિવાર આખો જોડાયેલો હોય, એ જ્યારે આવે અને એ જ્યારે બિલકુલ 180 ડિગ્રી એક સામે બોલે ત્યારે ક્યાંક ક્વેશ્ચન ક્રેડિબિલિટીનો પણ થાય છે. I think as a human being, as a voter, as a viewer, as a media man, A ક્રેડિબિલિટીનો સવાલ આવે છે.
100% આવવાનું છે, 100%. એનો I agree, હું કેન્ડિડલી એનો જવાબ આપીશ. આપણે મને કહો દેવાંગભાઈ, કોંગ્રેસ પાર્ટીની વિચારધારા શું? તમે તો આટલા વર્ષોથી પ્રખર પત્રકાર છો. એક central approach, right, no light, no right, no left, number 1, અને રાષ્ટ્રવાદ. આ બે એવા મુદ્દા હતા જેના કારણે અમે આટલા વર્ષોથી, અમે તો સત્તા નથી જોઈ ને દેવાંગભાઈ, હું તો 15 વર્ષથી વિપક્ષમાં છું અને સેલ્ફ મેડ મેન છું, મહેનતથી હું ઉભો થયેલી વ્યક્તિ છું, અમે તો કોઈ સત્તા નથી જોઈ.
યસ રોહનભાઈ, થોડુંક શોર્ટમાં લઈશું, ટાઈમ ઓછો છે મારી પાસે, 2 જ મિનિટ છે યાર.
શા માટે? જી, I agree. બે વસ્તુ, જ્યારે સેન્ટ્રલ વિચારધારા કોંગ્રેસ પાર્ટીએ બદલી છે, જ્યારે સનાતનનું અપમાન થયું, જ્યારે આજે ઘણા બધા પ્રવક્તાઓ તમારી ટીવી ચેનલમાં આવે છે, એમને પૂછો કે જ્યારે રામ મંદિરના ઇન્વિટેશનમાં નહીં જવાનું આપ્યું, કોઈ ખુશ હતા? ઘણા લોકો તો ટ્વીટ પણ કરી હતી જય શ્રી રામ. મુદ્દો છે કે જ્યારે સનાતનનું અપમાન થયું અને અમને એમ કહેવામાં આવ્યું કે તમે ચૂપ રહો.
Fine. So again,
બીજી વસ્તુ, અગત્યની વસ્તુ, આમ આદમી પાર્ટી, તમને ખબર છે કે દેવાંગભાઈ, હાઈએસ્ટ ગુજરાતમાં ડેમેજ કોંગ્રેસને આમ આદમી પાર્ટીએ કર્યું, જેના ઉપર દેશદ્રોહનો, ખાલિસ્તાનીઓનો આરોપ લગાવ્યો. એ પાર્ટીને 2 ટિકિટ તમે અહીંયા આપી દો છો, તો કોંગ્રેસ પાર્ટી એની વિચારધારાથી વિમુખ થઈ. હું તો ત્યાં ને ત્યાં જ ઉભો છું.
fine,
હું રાષ્ટ્રવાદની વાત કરું છું, હું સનાતનની વાત કરું છું, તો ચેન્જ કોણે કર્યું?
fine, fine,
કોંગ્રેસ પાર્ટીએ ચેન્જ કર્યું, મેં ચેન્જ નથી કર્યું.
okay.
I am there only.
Okay. Now next two question. First is, who is next?
I don't know, I absolutely don't know. અને મારો સબ્જેક્ટ પણ નથી આમાં. મારી બે કારણથી મેં તમને કીધું વિચારધારાની વાત, અને બીજી એક છેલ્લી વાત કહેવામાં આવી કે જ્યારે એક કમ્પેરિઝન હોય દેવાંગભાઈ, હું પણ યુવા છું, હું રાજકારણમાં સેવા માટે આવ્યો છું, હું કંઈ લેવા માટે નથી આવ્યો, બધા લોકો જાણે છે. હું જોઉં છું કે આગલા 10 વર્ષમાં મારે કેટલી સેવા કરવી છે. ત્યારે જે vision અત્યારે જે ભાજપ લઈને ચાલી રહી છે, કે જે મોદીજીએ વાત કરી કે 2047 hydrogen mission, solar, EV, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, ખાલી 1 minute, EV.
Okay, fine, okay, fine, okay, yes,
આજે મને કહો કે સામે કાઉન્ટર વિઝન શું છે આજે કોંગ્રેસ પાર્ટીનું? કોઈ વિઝન નથી.
okay, fine. એ નથી, એના કારણે તમે જોડાયા છો.
તમારે વિઝન તો આપવું પડશે.
રોહનજી, લાસ્ટ ક્વેશ્ચન, લાસ્ટ ક્વેશ્ચન. આપે કીધું કે આ વિકાસની જે આખી દોડ છે એની અંદર સામેલ થવા આવ્યા છો, સનાતન ધર્મનું જે અપમાન થતું હતું એની સામે આવ્યા છો. હવે હિન્દુસ્તાન અને ગુજરાતના લોકો રોહન ગુપ્તાને કયા રોલમાં જોશે શોર્ટમાં?
એક ભારતીયના રોલમાં જોશે, એક સેવકના રોલમાં જોશે, અને એક એવી વ્યક્તિ કે ઘણીવાર લાઈફમાં ટફ નિર્ણય લેવા પડે પણ આત્મસન્માન જોડે ક્યારે પણ કોમ્પ્રોમાઇઝ નહીં કરે, પોતાની વિચારધારા જોડે ક્યારે પણ કોમ્પ્રોમાઇઝ નહીં કરે. રાજકારણમાં કંઈ મળે ના મળે, કશું નહીં મળે તો સમાજની સેવા કરીશું.
Thank you, thank you so much,
અને આવનારા દિવસોમાં હું એટલું કહીશ કે એક સમાજ સેવા તરીકે રોહન ગુપ્તાનું નામ ખૂબ મોટું હશે ગુજરાતમાં. દરેક ગુજરાતીના વિશ્વાસ અપાવું છું.
thank you so much, thank you so much Rohanji.
Thank you દેવાંગભાઈ, ખૂબ કેન્ડિડલી વાત કરી છે, ખૂબ દિલથી વાત કરી છે, અને તમારા એક તમારી દીર્ઘ દ્રષ્ટિ કહું કે જે તમે 24 કલાક પછીનો ટાઈમ સિલેક્ટ કર્યો, I really like your approach, અને દિલની વાત કરવાનો મને પણ મોકો મળ્યો, એના માટે હું આપનો ધન્યવાદ કરું છું.
સમાજ સેવા, સમાજ સેવા.
Thank you.
અને એની સાથે એક વસ્તુ એડ પણ કરી દઉં. 4 દિવસ પહેલા મેં ટોક શો કર્યો હતો, એની અંદર જે વાત કરી તે ફરીવાર એક નામ એડ થયું છે. મેં 4-5 દિવસ પહેલા કીધું હતું કે ગુજરાતમાં અત્યારે તુલા રાશિ એ બહુ વિવાદમાં છે, ચાહે રૂપાલા હોય, રાજકોટ હોય, રાજકારણ હોય, રાજપૂત હોય, અને એની અંદર એક નામ રોહન પણ એડ થયું છે. Thank you so much.
મારા પપ્પાનું નામ પણ રાજકુમાર ગુપ્તા છે.
યા, પાપાનું નામ પણ રાજકુમાર ગુપ્તા છે. Thank you so much અમારી સાથે ટોક શોમાં જોવા બદલ.
ચલો, કઈ thank you, thank you Devangbhai, thank you.
દર્શક મિત્રો, આ હતી વાત મંચમાં આજનો વિષય રોહન ગુપ્તા સાથેની સીધી વાત, દિલ્હી વાત. ફરી મળીશું આવતીકાલે લોકમંચમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી આપશો, નમસ્કાર.